વાત કરીએ સુરત જિલ્લાના બારડોલીમાં ધમાકેદાર વરસાદ છે. બારડોલીના અનેક એવા વિસ્તારો કે જે પાણીમાં ગરકાવ થઈ ગયા, સોસાયટીમાં પણ પાણી ભરાયા છે. સુરતમાં અત્યારે આખા ગુજરાતમાં જો વાત કરવા જઈએ તો સુરતમાં સૌથી વધુ વરસાદ છે. કેવી પરિસ્થિતિ છે ત્યાં, એક પછી એક દ્રશ્યો આપને ટીવી સ્ક્રીન પર બતાવીશું. બારડોલીના અનેક વિસ્તારો કે જે પાણીમાં ગરકાવ થઈ ગયા છે. ધોધમાર વરસાદથી અલગ અલગ જગ્યાઓ પર સોસાયટીઓમાં પણ પાણી ભરાવાના દ્રશ્યો સામે આવ્યા. બાબેન, ઉમરાખ, મોતા, ઇસરોલીમાં પણ વરસાદ છે. શુગર ફેક્ટરીનું જે ગરનાળું છે ત્યાં પણ પાણી ભરાયા છે. ગરનાળામાં પાણી ભરાતા તેને બંધ કરી દેવામાં આવ્યું છે. સોસાયટીના દ્રશ્યો આપને દર્શાવી રહ્યા છે. એક તરફ સુરત સ્માર્ટ સિટી કહેવાય છે કે આખા ભારતમાં જે ટોપ ટેન શહેરો છે કે જેમાં સુરત સૌથી સ્વચ્છ શહેર છે, પણ તેની સાથે જોવા જઈએ તો જ્યારે વરસાદ પડે ત્યારે આ દ્રશ્યો શું કહે છે?
વહેલી સવારથી સુરત જિલ્લામાં વરસાદ વરસી રહ્યો છે. ખાસ કરીને છેલ્લા બે કલાક જેટલા સમયથી બારડોલીની અંદરમાં અવિરત વરસાદ વરસી રહ્યો છે, જેને લઈને નીચાણવાળા જે વિસ્તારો છે, વિસ્તારોની અંદરમાં હાલ પાણી ભરાયા છે. બારડોલીના સામરિયા મોરા વિસ્તાર કે જ્યાં મરી માતાનું મંદિર અને આશાપુરી માતાના મંદિર આવેલો છે, જે વિસ્તારની અંદરમાં હાલ ગટરિયા પાણી છે. ગટરિયા પાણી ઉભરાઈ અને ભર્યા ભરાઈ ચૂક્યા છે. આ વિસ્તારના જે શ્રમજીવી લોકો છે, શ્રમજીવી લોકો જે છે આ વિસ્તારથી પાણી ભરાવાના કારણે ત્રાહિમાન પોકારી ઉઠ્યા છે. હાલ આપને દ્રશ્ય બતાવવા માંગીશ કે આ લોકો જે છે ઘૂંટણસમા પાણીમાંથી પસાર થવા માટે હાલ મજબૂર થયા છે. લોકો છે, લોકો સાથે આપણે વાત કરીશું. ભાઈ, વિસ્તાર દર વખતે વરસાદ પડતો હોય છે, પાણી ભરાઈ જતો હોય છે, શું કહેશો?
એટલે પાણી તો ભરાય ભાઈ, એનો સોલ્યુશન કઈ છે નથી.
તમે
આ તો કમર સુધીના પાણી હતા અહીંયા ગાડી.
તમે પાલિકામાં કોઈ વાર રજૂઆત કરી છે?
આ પ- પાલિકાવાળાને કહી કહીને થાકી ગયા, પાલિકાવાળા કઈ જવાબદારી નહીં લેતા તો શું કરીએ?
કેટલી વખત રજૂઆત કરી છે?
રો- જ્યારે બી પાણી ભરાવા પેલા જ્યારે અત્યારે પેલી નેર ઉભરાઈ ગઈ ત્યારે પાણીની રજૂઆત કરી, તેઓ પાણી અહીંયાથી બધું સાફ કર્યું, ત્યારે પાણી નીકળ્યું.
અત્યારે કેવો માહોલ છે અહીંયા?
અત્યારે માહોલ તો ખરાબ જ છે, કેમ કે પાણી ઘણું ગ- તકલીફ તો બહુ પડે, બધાને તકલીફ પડે, મને એકલા નહીં, બધા જ ગાડીવાળાને બધાને તકલીફ પડે.
કેટલી તકલીફ પડતી હોય છે? કેટલી તકલીફ? ખાસ કરીને જે લોકો વિસ્તારના લોકો છે, વિસ્તારના લોકોને દર વખતે પાણી ભરાવાના કારણે મુશ્કેલીનો સામનો પડતો કરવો પડતો હોય છે, ત્યારે પાલિકા દ્વારા આ વિસ્તારની અંદરમાંથી જે પાણી છે, પાણીના નિકાલની વ્યવસ્થા કરવામાં આવે એવી હાલ લોક માંગ ઉઠી છે. યાસિર કાગઝી, SandeshNews, Bardoli.